આણંદ જિલ્લા અને તાલુકા તેમજ શહેર ભાજપ સંગઠનની ચૂંટણી માટે મહત્વના સમાચાર છે કે આજથી કહી શકાય ઉમેદવાર પત્રો ભરવાનો પ્રારંભ થતા જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે ભાજપના કાર્યકરો ઉમેદવારી નોંધવા માટે ઉમટી પડ્યા હતા. આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આણંદ જિલ્લા તેમજ આણંદ તાલુકા, બોરસદ તાલુકા, આંકલાવ તાલુકા તેમજ ઉમરેઠ તાલુકા, ખંભાત તાલુકા, સોજિત્રા તાલુકા, તારાપુર તાલુકા તેમજ પેટલાદ તાલુકા અને બોરસદ, ઉમરેઠ, ખંભાત, સોજિત્રા, આંકલાવ, પેટલાદ વિધાનસભા મંડળો ઉપરાંત શહેર મંડળો ચૂંટણી માટે ઉમેદવારોએ ફોર્મ ભરી સહાયક ચૂંટણી અધિકારી ધર્મેન્દ્ર પંચાલને પોતાના ઉમેદવારી પત્રો સુપ્રત કર્યા હતા. અને ત્યારે સહ ચૂંટણી અધિકારી હેમંત પટેલ અને હંસા કુંવરબા પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે આણંદ જિલ્લામાં નવા સંગઠન પર્વ માટેની પ્રક્રિયા ચાલુ છે. એક પ્રદેશના જે ચૂંટણી અધિકારી છે એમની ઉપસ્થિતિમાં જે પણ કાર્યકર્તાઓએ ફોર્મ ભરવાનું હોય એ એમણે પોતાના બાયોડેટા સાથે, એની સંપૂર્ણ વિગત સાથે ચૂંટણી અધિકારી શ્રીને ફોર્મ આપવાનું છે. સમગ્ર ગુજરાતમાં સાત અને આઠ આ બે દિવસ દરમિયાન આની ગતિવિધિ ચાલશે. એના જ એક ભાગરૂપે આજે આણંદ જિલ્લામાં આ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે.